બરવાળા તાલુકાના રામપરા ગામે વીજ ચેકિંગ ટીમ સાથે ઝપાઝપી થતા નોંધાઈ પોલીસ ફરિયાદ. પીજીવીસીએલ ટીમના વીજ ચેકિંગ કર્મચારી પર હુમલાનો વિડીયો આવ્યો સામે.
બરવાળા તાલુકાના રામપરા ગામે વીજ ચેકિંગ ટીમ સાથે ઝપાઝપી થતા નોંધાઈ પોલીસ ફરિયાદ. પીજીવીસીએલ ટીમના વીજ ચેકિંગના કર્મચારી પર હુમલાનો વિડીયો આવ્યા સામે. વીજ ચેકિંગ દરમિયાન વીજ ચોરી થયા અંગેનું માલુમ પડતા તપાસ કરનાર કર્મચારીઓ પર કરાયો હુમલો. વીજ ચોરી કરનારા આરોપીઓ ચેકિંગ કર્મચારીને ગાળો આપી, ધોલ થપાટ કરી, મૂઠ ઈજાઓ પહોંચાડી, જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ. ઉજ્જવલભાઈ પી દરજી નામના કર્મચારીએ બરવાળા પોલીસ મથકમાં વીજ ચોરી કરનાર રામપરા ગામના ચાર લોકો વિરુદ્ધ નોંધાવી પોલીસ ફરિયાદ. બરવાળા પોલીસે ફરિયાદના આધારે રામપરા ગામના એક જ કુટુંબના વિનુભાઈ ભીખાભાઈ કોલાદરા, કિશનભાઈ વિનુભાઈ કોલાદરા, કરણભાઈ વિનુભાઈ કોલાદરા અને અરવિંદભાઈ ભીમજીભાઈ કોલાદરા વિરુદ્ધ બરવાળા પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડી તપાસ હાથ ધરી.